જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ સમિતિના ઉપક્રમે કરજણ તાલુકા કક્ષાનું વિજ્ઞાન ગણિત પ્રદર્શન યોજાયું કરજણ ખાતે આવેલ સરસ્વતી વિદ્યાધામ ખાતે આજ રોજ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલની અધ્યક્ષતામાં બીઆરસી કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું હતું જેમાં તાલુકાના વિવિધ દસ ક્લસ્ટરમાંથી પચાસ જેટલી વિવિધ વિષયો ઉપર બાળવૈજ્ઞાનિકો દ્વારા કૃતિઓ રજૂ કરવામાં આવી હતી જીવનમાં ગણિત અને વિજ્ઞાનનું ખૂબ મહત્ત્વ રહેલું છે ત્યારે બાળકોમાં વિજ્ઞાન અને ગણિતની જાગૃતિ અને રુચિ કેળવાય જેને લઈ આવા પ્રદર્શનો યોજવામાં આવતા હોય છે પ્રદર્શનમાં વિજેતા સ્કૂલના બાળક વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત ઇનામ બીઆરસી તરફથી આપવામાં આવશે તેમજ વિજેતા કૃતિઓને આગામી દિવસોમાં જિલ્લા લેવલ પ્રદર્શનમાં મૂકવામાં આવશે જીસીઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન આયોજિત બીઆરસી ભવન કરજણ આયોજિત ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં આજનું આ જે પ્રદર્શન છે એમાં દસ ક્લસ્ટરે ભાગ લીધો છે દસ ક્લસ્ટર દ્વારા પચાસ કૃતિઓ રજૂ કરવામાં આવી છે અને પચાસ કૃતિઓની સામે સો બાળકોએ ભાગ લીધો છે ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં અલગ અલગ થીમ પર પ્રોજેક્ટ મૂકવામાં આવ્યા છે અને શિક્ષક મિત્રો દ્વારા જે તૈયારી કરાવી છે અને બાળકો જે પ્રદર્શિત કરી રહ્યા છે અને બાળ જે બાળ વૈજ્ઞાનિકો છે એને પ્રોત્સાહિત કરવા માટેનો આ તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું છે અને આ જે પ્રદર્શન છે એ ખૂબ જ સરસ રીતે અહીંયા આયોજિત થઈ રહ્યું છે શ્રી સરસ્વતી વિદ્યા મંદિર જે કરજણ ખાતે આવેલું છે ત્યાં એનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીંનું જે આયોજન છે એ ખરેખર ખૂબ સરસ છે માન્ય ધારાસભ્ય શ્રી અસુખભાઈ પટેલ પણ આવેલા છે હા તાલુકા કક્ષાએ આક્ચુઅલી આની આખી એક ચેનલ છે પહેલાં સીઆરસી પર પ્રદર્શન થાય ત્યાંથી કૃતિ પ્રસન્ન થાય અને તાલુકા પર આવશે હવે તાલુકામાં જે પસંદ થશે કૃતિ અને એનું જિલ્લા કક્ષાએ પ્રદર્શન કરવામાં આવશે અને એ જિલ્લા કક્ષામાં પ્રદર્શનમાં જ્યારે નંબર આવશે ત્યારે રાજ્ય લેવલ પર પણ એ કૃતિ લઈને શિક્ષકો બાળકો સાથે ત્યાં જશે એ પ્રકારની આખી ચેનલ છે અને એ આ ગણિત વિજ્ઞાનનો હેતુ પણ રહેલો છે કે બાળકોમાં જે વૈજ્ઞાનિક ક્ષમતા રહેલી છે અને જે વસ્તુ બર એનામાં આપવી જોઈએ એ આવા પ્રદર્શન દ્વારા બાળકોનો વિકાસ થાય એ પોતે પોતાના રજૂઆત કરી શકે પોતાની કલ્પના શક્તિ પણ અહીંયા વિકસે વિચારવાની શક્તિ વિકસે અને જે વૈજ્ઞાનિક અભિગમ છે એ પણ કેળવાય એ ખાસ એનો હેતુ રહેલો છે હું હિન્દી રાયચ પરમાર જિલ્લા શિક્ષણ તાલીમ ભવન વડોદરા